નર્મદા જિલ્લામાં કોંગ્રેસના ગઢમાં ગાબડું. તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિના તાલુકા પંચાયતના સદસ્ય સહિત 400થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી પાર્ટીમાં જોડાયા છે. તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિમાં ગાબડું પડ્યું છે. તિલકવાડા તાલુકાના અગર, વાસણ, જેસિંગપુરા, ચુડેશ્વર, જલોદરા અને 400થી વધુ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલા હતા. આજે કોંગ્રેસ પાર્ટીનો છેડો ફાડીને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવીના હસ્તે પાર્ટીનો ખેસ પહેરીને ભાજપમાં જોડાયા છે. ત્યારે પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ નવા જોડાયેલા તમામ કાર્યકર્તાઓનું સ્વાગત કર્યું હતું.
નર્મદા જિલ્લાના નાંદોદ વિધાનસભાના તિલકવાડા ગામે 400 કરતા પણ વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સંમલિત થયા છે, ત્યારે એ સૌને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું, એમનું સ્વાગત કરું છું, અભિનંદન કરું છું અને ભારતીય જનતા પાર્ટીને જે અંત્યોદયના છેવાડાના માનવી સુધી જે સેવાઓ કરવાનું જે લક્ષ્ય નિર્ધારિત કરેલું છે, એમાં પણ એ સર્વે કાર્યકર્તાઓ જોડાઈ જાય અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને વરીને સમાજ ઉપયોગી કામો કરવા માટે એ લોકો પણ આજે સંકલ્પબદ્ધ થયા છે, ત્યારે એ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સર્વે કાર્યકર્તાઓને હું ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું.